નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આગામી 5 દિવસ અતિ ભારે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આ જિલ્લામાં ત્યારે મિત્રો હવામાન વિભાગે 22 ઓગસ્ટ અરવલ્લી, મહીસાગર અને બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. તો અત્યારે ત્યારે મિત્રો 28 ઓગસ્ટ સુધી સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં પણ અતિ ભારે વરસાદ થશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો જ્યારે અમરેલી, ભાવનગર, રાજકોટ, તાપી, સુરત સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. ભારે વરસાદની આગાહીના કારણે દરિયામાં 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. તો વધુ વાત કરીએ તો માછીમારોને આ દરિયામાં અત્યારે આ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના પણ અપાઈ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.